ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કેશોદની પીવીએમ અને ક્રિષ્ના સાયન્સ સ્કૂલનું 100% રિઝલ્ટ આવતા આજે રોડ શો યોજાયો હતો, જેમાં ગુજરાત બોર્ડનું 82.15% અને કેશોદ કેન્દ્રનું 80.13% પરિણામ આવેલ છે. જેમાં પીવીએમ એન્ડ ક્રિષ્ના સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીનીએ 12 સાયન્સમાં 99.20 પીઆર સાથે સમગ્ર કેશોદ કેન્દ્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ક્રિષ્ના સાયન્સ સ્કૂલના ધોરણ 12 સાયન્સના પરિણામમાં ટોપ 5 વિદ્યાર્થી છે, જેમાં વડારિયા આયુષીએ 99.62 પીઆર સાથે કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. તેમજ ડાભી ભાર્ગવે ગુજકેટમાં પણ 110 માર્ક્સ મેળવી કેન્દ્રમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. 90થી ઉપર પણ 18 વિદ્યાર્થીઓ આવેલ છે. આ રીતે એકસાથે કેશોદના 5 વિદ્યાર્થીઓ ટોપ 5માં આવતા કેશોદમાં આજે મુખ્ય માર્ગો પર રોડ શો યોજાયો હતો, જેમાં ડીજેના તાલે વિદ્યાર્થીઓ નાચી ઉઠ્યા હતા. આ તકે ધારાસભ્ય દેવાભાઈ માલમ અને કેશોદ શહેરના અગ્રણીઓ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
સમગ્ર કેશોદમાં પ્રથમ ક્રમે કટારિયા મુસ્કાન ઓલ ઓવર પીઆરમાં 99.20 પીઆર સાથે સમગ્ર કેશોદમાં પ્રથમ ક્રમ મેળવેલ છે. આ ઉપરાંત સાયન્સ પીઆરની વાત કરીએ તો વડારિયા આયુષી પ્રથમ ક્રમે 99.62 પીઆર અને 97% મેથ્સમાં 100માંથી 100 માર્ક્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી 97 અને 95 માર્ક્સ સાથે 292, 300માંથી 292 માર્ક મેળવેલ છે. આ ઉપરાંત એક કેશોદના ટોપ 5 99 પોઈન્ટ ઉપર પીઆરમાં પાંચ વિદ્યાર્થી આવેલા છે. કટારિયા મુસ્કાન, વડારિયા આયુષી, ઉપરાંતમાં ડાભી ભાર્ગવ 99.57 પીઆર, અપરનાથી 99.31 પીઆર, ટીલવા ઉજાસ 99.10 પીઆર. આ પાંચ વિદ્યાર્થીઓએ કેશોદમાં ટોપ 5 માર્ક સ્થાન મેળવેલ છે. આ બાબતે અમે આજે એક રેલીનું આયોજન કરેલું હતું, જેમાં આપણા કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ તેમજ અન્ય પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહ્યા હતા. તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને આવું પરિણામ અમારા બાળકો દર વર્ષે આપતા રહે એવી શુભકામના પાઠવું છું.